ઉપલેટામાં રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગણી સાથે ઉપલેટા રાજપૂત સમાજ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી. રાજપૂત સમાજ દ્વારા મામલતદાર કચેરી સુધી રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જણાવ્યું છે કે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરી છે, જેના લીધે ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. પરસોત્તમભાઈ રૂપાલાની રાજકોટ લોકસભા બેઠકની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગણી કરી છે. વિશાળ રેલીમાં ઉપલેટા અને તાલુકા સમાજના હોદ્દેદાર, વિવિધ ગામેમાંથી મોટી સંખ્યામાં રાજપૂત સમાજના યુવાન વડીલો જોડાયા હતા.
હું જયદેવસિંહ વાળા ગધેથડ. રાજપૂત સમાજનો રોષ, પરસોત્તમ રૂપાલાએ એક સભાની અંદર અપશબ્દ બોલી રાજપૂત સમાજને કલંકિત કર્યું એવું વાતાવરણ ઊભું કર્યું છે. આજે સારા દેશની અંદર અમારા સમાજનું કાયમીથી કાયમી ઉગ્ર વાતાવરણ ઊભું કર્યું છે. તો સરકારને અમારી માગ છે, આજ 15 દિવસ થયા કે રૂપાલાની ટિકિટ રદ કરો અને સમાજને ન્યાય આપો. તો અમે એવું વિચારીએ છીએ કે આ ભારતની સરકાર રૂપાલા થકી જ હાલતી હોય તો જ આ સમાજને ના ન્યાય મળતો હોય ને. એક વ્યક્તિના કારણથી આજે આ દેશની અંદર 22 કરોડ રાજપૂતોનું મતદાન છે, તો આ બધા રાજ્યની અંદર આનું અસર કરશે અને આવનારા સમયની ચૂંટણી નજીક આવી રહી છે, આનું પરિણામ આપી દેશે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.